બીજેપી કાઉન્સિલરના ભાઈને ધમકી આપી ખંડણી માંગનાર સામે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. શહેરના સમા વિસ્તારમાં ચાણક્યપુરી ચાર રસ્તા પાસે આવેલી મંગલતીર્થ સોસાયટીમાં રહેતા અને ભાજપ કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિતના ભાઈ સીતારામસિંહ નારાયણસિંહ રાજપુરોહિતે પોલીસ ફરિયાદ નોંધાવી છે કે છેલ્લા પંદર વર્ષથી ન્યૂ સમા રોડ અભિલાષા ચોકડી પાસે ખેતેશ્વર નામની ફરસાણની દુકાન ધરાવી સ્વીટ અને ફરસાણનો વેપાર કરું છું. ગત બાર જૂનના રોજ હું સાંજના સમયે અભિલાષા ચોકડી પાસે આવેલી દુકાન તરફ જઈ રહ્યો હતો. તે વખતે સાંજના સમયે મારા મોબાઈલ પર ફોન કરી એક શખ્સે કોલ કરી હિન્દી ભાષામાં મારી સાથે વાત કરી સીતારામજી બરોડા ખેતેશ્વર સે બોલ રહે હો તેમ પૂછતા મેં હા પાડી હતી. ત્યારબાદ તેણે મને એક કરોડ રૂપે તૈયાર રખના, નહીં તો આપકા પૂરા કામ તમામ કર દૂંગા ઓર વિક્રમ કા કામ તમામ હો જાએગા તેમ ધમકી આપી હતી. જેથી મને આ કોલ કરનાર ફ્રોડ લાગતા મેં ફોન કાપી નાખ્યો હતો. થોડીવાર પછી એ જ નંબર ઉપરથી વિક્રમ કા કામ હો જાએગા તેવો એક ટેક્સ્ટ મેસેજ મારા નંબર ઉપર આવ્યો હતો. થોડીવાર પછી એ જ નંબર ઉપરથી ફરી ફોન આવતા મેં ફોન ઉપાડતા સામેથી ધમકીભર્યા અવાજમાં પૈસો કા ઇંતજામ કર દો વરના ખૂન કી નદિયા બહા દૂંગા તેવી ધમકી આપતા મેં તે ફોન કરનાર વ્યક્તિને કોઈ જવાબ આપ્યા વગર ફોન કાપી નાખ્યો હતો. બાદમાં મેં મારી રીતે માહિતી મેળવતા મને જાણવા મળ્યું હતું કે અમારી દુકાનમાં અગાઉ કામ કરતો રામનિવાસ ઉર્ફે શ્યામ બિશ્નોઈ જોધપુર રાજસ્થાનનું વર્તન બરાબર ન હોવાથી તેને નોકરીમાંથી છૂટો કર્યો હતો. તેથી તે પણ મારાથી નારાજ હોય તેને પણ આ કરી શકે અથવા કરાવી શકે તેવો શક મને છે. ચૌદ જૂનના રોજ રાત્રિના આઠ વાગ્યાના અરસામાં હું મારી ખેતેશ્વર ફરસાણની દુકાનમાં હાજર હતો. તે વખતે ફરીથી ફોન આવ્યો હતો, જેમાં સીતારામ બોલ રહ્યો હો, સીતારામજી સે બાત કરાઓ, જો બાત હુઈ હૈ વો યાદ રખ લેના ઓર જો બોલા હૈ વો કરના વરના બુરા હાલ હોગા ઓર ઘર સે અર્થિયા ઉઠેગી, ફોન રેકોર્ડ કરના હો તો કર લેના તેમ કહી મને તથા મારા દીકરાને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. જેથી હું ગભરાઈ ગયો હતો અને ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી.
જૂને સાંજે સવા છ વાગ્યાની આસપાસે મારા મોટા ભાઈ જે સીતારામજી જે છે, અભિલાષા ચાર રસ્તા ખાતે ખેતેશ્વર સ્વીટનું સંચાલન કરે છે, એમની ઉપર અનનોન નંબરથી એક કોલ આવેલો, જેમાં હિન્દીમાં એ વ્યક્તિ બોલતો હતો અને પહેલાં પૂછેલું, ભાઈ તમે સીતારામજી બોલો છો, વડોદરાથી બોલો છો, ખેતેશ્વરથી બોલો છો? હિન્દીમાં વાત કરતો તો પછી એમને કીધું કે આપ એક કરોડ રૂપે કા દેના હૈ, નહીં તો કામ તમામ હો જાએગા, આપકે બેટે કા કામ તમામ હો જાએગા. ને ભાઈ એ ફોન મૂકી દેલો. પછી એના પછી ફોન આવેલો, એક ટેક્સ્ટ મેસેજની અંદર લખેલો હિન્દીમાં શબ્દ હતો કે આપકા બેટે કા કામ હો જાએગા. ભાઈએ ધ્યાન દોરતા ક્રાઇમ બ્રાન્ચની અંદર આ વિષયની પુખ્તી માહિતી આપેલી. એના પછી ચૌદમી જૂને સાંજે એ ટાઈમે ફરી ફોન આવેલો ત્યારે ફરી કે ભાઈ હમને જો બાત બોલી થી वो બાત માન લીજીએ, નહીં તો અસ્થિ ઉડ જાયગી, લાશેં ઉડ જાયગી, મતલબ ફાલતુ કી બકવાસો કરતો હતો. પછી આ બાબતની ગંભીરતા લઈને અમે ક્રાઇમ બ્રાન્ચની અંદર જે કંઈ કાયદાકીય કાર્યવાહી કરવાની હોય એ કાયદાકીય કાર્યવાહી કરી.
શું શું ફોનમાં શું ચર્ચા થઈ?
એ જ ખંડણીની માંગણી થયેલી, એક કરોડ રૂપિયા દે દીજીએ નહીં તો હમ તો કફન માથે પે બાંધ કે નીકળતે હૈ. સ્વાભાવિક રીતે હિન્દી પિક્ચરના ડાયલોગ પ્રમાણેની વાતો કરતો હતો. ગંભીર બાબત છે એટલે એ બાબતની અમે પોલીસ કમ્પ્લેન કરેલી.
પોલીસ કમ આજે ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ ફરિયાદ કરી છે કે પછી પોલીસ કમિશનર સાથે આ બાબતની કોઈ ચર્ચા થઈ છે?
હા, ક્રાઇમ બ્રાન્ચની અંદર ફરિયાદ કરી છે. ડિપાર્ટમેન્ટની અંદર જ્યાં યોગ્ય લાગે ત્યાં વાતચીત કરી છે. બધા મને મારો વિશ્વાસ છે કે પોલીસ તરફથી યોગ્ય પોઝિટિવ કાર્યવાહી થશે.
મહર્ષિભાઈ, શું માનો છો, જે પ્રકારે આવી ઘટનાઓ સામે આવી રહી છે, ગુજરાતની અંદર ક્રાઇમ રેટ વધી રહ્યો છે અને આ પ્રકારની ખંડણી કિસ્સાઓ પણ વધી રહ્યા છે, માનો છો સરકારમાં આ બાબતે તમે જરા
મારું એવું માનવું છે કે ગંભીર બાબત છે. આવી ક્યારે પણ બાબત હોય સમાજના દરેક વ્યક્તિને બહાર આવીને, ઘણી વખતે હું એ તે માણસ એટલો ડરી જાય છે કે પોતાની યોગ્ય રીતે ફરિયાદ કરવા તો પણ અચકાતો હોય છે. મારું એવું માનવું છે કે આવું જ્યારે પણ થાય આપણે બહાર નીકળીને આપણે પહેલ કરવી જોઈએ, ફરિયાદ કરવી જોઈએ. સ્વાભાવિક રીતે મારા ભાઈ છે, એમને કોઈ રાજકીય કે એવું કોઈ વિષય નથી, પોતાનો વેપાર સવારથી સાંજ સુધી કરતા હોય છે, તો એમને સાથે લઈને મેં ફરિયાદ કરાવી. આવું જ્યારે પણ ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય ત્યારે પોલીસ સચોટપણે એની કાર્યવાહી કરે છે એવું મને પૂર્ણ વિશ્વાસ છે.
શું કામ ફરિયાદ ખંડણી માંગી? શું કોઈ આશા, કોઈ
ના, એટલે એક કરોડ રૂપિયા દે દો એ જ બે જતા મેરી બાત માન લો, બીજું કંઈ વિષય હજી છે નહીં. જેમ જેમ પોલીસમાં તપાસ આવશે આપને જાણવા મળશે.
કોઈ નંબરની તપાસ કરી છે? જે નંબર
હા, એક જે નંબર પરથી કોલ સતત વાર વાર આવતો હતો એ નંબર અમે ત્યાં નોંધાયો છે. અમારી પાસે જે કંઈ પૂરતા જે કંઈ વિષય હતો એ મેં પોલીસ સ્ટેશનમાં અમારા જવાબમાં બધું લખાયું છે.
શું માનો છો, પોલીસ તપાસ કરશે કે પછી
બિલકુલ હું કહું છું ને, પોલીસ સચોટપણે આની તપાસ કરશે, મને પૂર્ણ ખાતરી છે.
ગૃહમંત્રીને રજૂઆત કરશો આ મામલે?
જરૂર પડશે ત્યારની વાત છે, અત્યારે જે લેવલે કાર્યવાહી ચાલી રહી છે એ લેવલે.